નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મેડિકલ સેવા દ્વારા નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ વડનગર ખાતે યોજાયો. વડનગર રોહિતવાસ ખાતે આવેલ સિરોહી માતા મંદિરમાં મેડિકલ સેવા કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું, જેમાં 90 જેટલા દર્દીઓએ પોતાની મેડિકલ તપાસ કરાવી આ સેવાનો લાભ લીધો હતો. જેમાં વડનગર શહેર પ્રમુખ શ્રી રાજુભાઈ મોદી, કલાજી ઠાકોર પ્રમુખ વડનગર તાલુકા ભાજપ, શ્રી કાનાજી ઠાકોર મંત્રી બક્ષીપંચ મોરચા મહેસાણા જિલ્લા, શ્રી જીગરભાઈ પટેલ મહામંત્રી વડનગર શહેર, વિરલભાઈ પટેલ પ્રમુખ યુવા મોરચા વડનગર, મનહરભાઈ શ્રીમાળી મહામંત્રી અનુસૂચિત જાતિ મોરચા, દિલીપભાઈ પટેલ સુંઢિયા, ધ્રુવ કારોબારી સભ્ય યુવા મોરચા, રવિ બારોટ યુવા મોરચા, વિજય સોનગરા યુવા મોરચા, શેખર શ્રીમાળી યુવા મોરચા, મુરજીભાઈ પરમાર સદસ્ય નગરપાલિકા, પ્રવીણભાઈ પરમાર રોહિતવાસ ટીમ અને તાલુકા આરોગ્ય ટીમ સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ સેવા કેમ્પમાં સહયોગી થયા હતા.
જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મેડિકલ સેલ દ્વારા સમગ્ર ગુજરાતના શહેરી મંડળ વિસ્તારોની અંદર મેગા મેડિકલ કેમ્પોના દ્વારા ફ્રી સારવાર અને નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. એ પૈકી વડનગર શહેરી મંડળમાં સ્લમ વિસ્તાર કે જે જરૂરિયાતમંદ લોકો ખરેખર સારવારની જરૂરિયાત છે, એવા વિસ્તારની અંદર શ્રી શિહોરી માતાનું મંદિર, રોહિતવાસ, વડનગર ખાતે આજે આ કેમ્પનું વડનગર તાલુકાની આરોગ્ય ટીમના સહયોગથી ફ્રી નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.
કયા કયા રોગોના નિદાન કેમ્પ અંદર?
આ સારવાર કેમ્પની અંદર ડાયાબિટીસ, બીપી, અત્યારે હાલ જે ઋતુ ચાલી રહી છે, ઋતુના અનુલક્ષીને વાયરલ ઇન્ફેક્શનના રોગો, તાવ, શરદી, ઉધરસ જેવા રોગોના પણ આની અંદર આવરી લેવામાં આવ્યા છે. દર્દીની તપાસ કરી અને જરૂરિયાત પૂરતી દવાઓ પણ અહીંથી ફ્રી આપવાનું આયોજન પણ કરવામાં આવેલું છે.